અમદાવાદ શહેરમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રાને ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. રથયાત્રાના દિવસે ભગવાન જગન્નાથ રથમાં બેસીને ભક્તોને આશીર્વાદ આપવા નગરયાત્રા કરે છે. ત્યારે આ પવિત્ર રથયાત્રાના પર્વ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ મુસ્લિમ સમાજ દ્વારા ચાર ઘોડાવાળો ચાંદીનો રથ જગન્નાથ મંદિરને અર્પણ કરવામાં આવ્યો છે.
બે હજારની સાલથી આ બે હજાર ચોવીસ એટલે પચીસમાં રથ એક મુસ્લિમ સમાજ તરફથી જગન્નાથ મંદિરના મહાન શ્રી દિલીપદાસજીને ભેટ આપી. એ દરવાજા જમાલપુર દરવાજાથી જઈને મંદિર સુધીના જે નજદીકના દરવાજા પાસે અને એને પચાસ મીટરની દૂરીમાં જે મુસ્લિમ સમાજની અંદરથી જે રથ નીકળતા હોય છે, દર ફેરી જે સ્વાગત થતા હોય છે. છેલ્લા પચીસ વર્ષથી પચીસમાં રથ આપી ને એ કોમી એકતાની અખલાસ કરવા માગીએ છીએ. જે દર ફેરી અમે આ દર બે ત્રણ દિવસ પહેલાં આ રથ આપીએ છીએ. આ વખતે પણ ત્રણથી ચાર દિવસ પહેલાં રથ લઈ પચીસમાં રથ આપીને એક સિલ્વર જ્યુબિલી રેકોર્ડ બનાવી રહ્યા છે.
વધુમાં જો આ ચાંદીના રથની વિશેષતા વિશે વાત કરીએ તો ચાંદીના રથનું કુલ વજન ચારસો ગ્રામ જેટલું છે. આ ચાર પૈડાવાળા ચાંદીના રથને ખેંચતા ચાર ઘોડા પણ ચાંદીના બનાવવામાં આવ્યા છે. તેમજ રથને ખેંચવા માટેના દોરડાને બદલે ચાંદીની સાંકળ રાખવામાં આવી છે. બે ફૂટ લાંબા અને નવ ઇંચ પહોળા આ રથના ટોચના ભાગને કમળ આકારના ઘુમ્મટ સાથે આકર્ષક ડિઝાઇન પણ જોવા મળે છે, જેને બનાવવા માટે આશરે કુલ પંદર દિવસ જેટલો સમય લાગ્યો હતો.
રથની વિશેષતા એ છે કે દર વર્ષે અમે આપીએ છીએ. છેલ્લા બે હજાર સાલથી લઈને બે હજાર ચોવીસમાં પચીસમી રથ છે. આ પચીસમાં રથ આપીને હિન્દુ મુસલમાન એકતા, ભાઈચારા, દેશના અખંડા. છેલ્લા પચીસ વર્ષથી આ ગુજરાતની, ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર શાંતિ અમન છે. સાથે આજે અમારા વડીલ શ્રી ધર્મેન્દ્રભાઈ શાહ, મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના અધ્યક્ષ, એ બી હાજર છે આપણી જોડે ને પચીસમી સાલમાં સિલ્વર જ્યુબિલી થઈ રહ્યા છે.
વર્ષોથી ચાલતી પરંપરા પ્રમાણે રઉફ શેખ બંગાળીની આગેવાની હેઠળ મુસ્લિમ સંપ્રદાયના લોકોએ મહંત દિલીપદાસજીને ચાંદીનો રથ ભેટમાં આપ્યો હતો. વધુમાં મુસ્લિમ સમાજ તરફથી જગન્નાથ મંદિરને સતત પચીસમો ચાંદીનો રથ અર્પણ કરીને સિલ્વર જુબિલી રેકોર્ડ પણ બનાવવામાં આવ્યો છે.